ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ઇલેક્શન 2024 માટે 13 માર્ચે ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી. આ બીજી યાદીમાં 72 બેઠકો પર ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં 7 બેઠક ગુજરાતની છે. ગુજરાતની 7 બેઠકો વડોદરા, અમદાવાદ પૂર્વ, ભાવનગર, વલસાડ, છોટાઉદયપુર, સાબરકાંઠા અને surat પર ભાજપે આજે ઉમેદવારો જાહેર કર્યા છે. surat બેઠક પર ભાજપે છેલ્લી 3 ટર્મની આ બેઠકના સાંસદ તેમજ હાલમાં કેન્દ્રીય મંત્રી દર્શનાબેન જરદોશને પડતા મૂકીને Mukesh Dalalને ટિકિટ આપી છે. ટેક્સટાઇલ વ્યવસાય સાથે સંકળાયેલા મુકેશ દલાલ ભાજપમાં હાલ શહેર મહામંત્રીના હોદ્દા ઉપર છે. તેઓ અલગ અલગ સંગઠનના હોદ્દા ઉપર રહી ચૂક્યા છે. ભૂતકાળમાં surat મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ખૂબ જ સારી રીતે કામ કર્યું છે. મુકેશ દલાલ ખૂબ જ અભ્યાસુ હોવાથી તેઓ સ્થાયી સમિતિના ચેરમેન તરીકે ખૂબ જ સારી રીતે ટર્મ પૂરી કરવામાં સફળતા રહ્યા હતા. તેમણે બીકોમ, એમબીએ અને એલએલબીનો અભ્યાસ કર્યો છે. તેઓ the surat people's બેંકના ચેરમેન પણ રહી ચૂક્યા છે. surat ક્રિકેટ બોર્ડમાં પણ તેઓ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે. હાલ તેઓ ભારતીય જનતા પાર્ટી surat મહાનગરપાલિકાના મહામંત્રી તેમજ મહિલા મોરચા, બક્ષીપંચ મોરચા અને અનુસૂચિત જાતિ મોરચાના પ્રભારી છે. ભાજપ યુવા મોરચાના પ્રદેશ ઉપાધ્યક્ષ, પ્રદેશ મંત્રી, surat શહેર યુવા મોરચા ઉપાધ્યક્ષ મંત્રી, દક્ષિણ gujarat વિદ્યાર્થી સેલના કન્વીનર, શહેર કારોબારી સભ્ય, વોર્ડ સંગઠનમાં વિવિધ જવાબદારીઓ નિભાવી છે. વર્ષ 2005થી 2020 સતત 3 ટર્મ અડાજણ પાલ પાલનપુર વિસ્તારમાંથી કોર્પોરેટર તરીકેની જવાબદારી નિભાવી હતી. ગુજરાતની ત્રીજા નંબરની અને દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સહકારી બેંક the surat people's બેંકમાં ક્લાર્ક તરીકે કારકિર્દી શરૂઆત કર્યા બાદ છેલ્લા 20 વર્ષોથી બેંકમાં ડિરેક્ટર તરીકે અને બેંકના શતાબ્દી વર્ષમાં બેંકમાં પ્રમુખ હતા.
મારી પસંદગી કરવા બદલ હું આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આદરણીય રાષ્ટ્રીય પ્રમુખ શ્રી જેપી નડ્ડા સાહેબ, આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આદરણીય મહામંત્રી શ્રી રત્નાકરજીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
સાહેબ, કેટલા સમયથી પાર્ટી સાથે જોડાયા છો કે પ્રકારની તમે જવાબદારી નિભાવી છે અત્યાર સુધી?
હું 43 વર્ષથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત છું. યુવા મોરચામાં પ્રદેશ કક્ષાએ, શહેર કક્ષાએ જવાબદારી નિભાવી છે. વોર્ડમાં સંગઠનમાં જવાબદારી નિભાવી છે. શહેર કારોબારી સભ્ય તરીકે જવાબદારી નિભાવી છે. દક્ષિણ ગુજરાતમાં વિદ્યાર્થી સેલ તરીકેના કન્વીનર તરીકે કામગીરી નિભાવી છે. સતત 3 ટર્મ 2005થી 2020 સુધી કોર્પોરેટર તરીકે, સતત 5 ટર્મ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તરીકે અને હાલ surat મહાનગરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે કાર્યરત છું.
સાહેબ, કઈ પ્રકારના કામો લઈને તમે પ્રજા સમક્ષ જશો હવે?
અમે surat શહેરના વિકાસના પ્રશ્નો લઈને અને રાષ્ટ્રીય પ્રશ્નો લઈને પાર્લામેન્ટમાં જઈશું.
કોંગ્રેસને લઈને શું કહેશો?
કોંગ્રેસને દેશમાં વિકાસમાં કશું કર્યું નથી. આ દેશની આ જે પણ કંઈક હાલત છે ને તે 2014 પછી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સુધારી છે. ત્યાં સુધી કોંગ્રેસે દેશના વિકાસ માટે નક્કર કોઈ કાર્ય કર્યું નથી.
કેટલી લીડથી જીતવાની આશા છે તમને?
surat શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મને ખાતરી છે અને surat શહેરના મતદારો મને ખાતરી છે કે 6-6.5 લાખથી લીડથી વધારે જીતાડશે.